Surat શહેરના સચિન વિસ્તારમાં school Van ચાલક હેવાન બન્યો. સચિન વિસ્તારમાં એક school Van ચાલકે ધોરણ સાતની વિદ્યાર્થિનીને ચામાં કેફી પદાર્થ પીવડાવી તેની સાથે શારીરિક છેડછાડ કરી. ઘેનમાં પણ ડ્રાઈવરની હરકત જાણી ગયેલી વિદ્યાર્થિનીએ સ્કૂલ વાનમાંથી વચ્ચે જ ઉતરી જઈ ફ્રેન્ડના પિતાને જાણ કરી હતી અને ત્યારબાદ તેના પિતાને જાણ થતાં સ્કૂલ વાહન ચાલક સામે ફરિયાદ નોંધાવવામાં આવી. સચિનમાં રહેતી તેર વર્ષીય કિશોરી ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. પિતા જ્વેલરી કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. કિશોરી રોજ ઘરેથી સ્કૂલ વાનમાં સ્કૂલે જતી હતી. છેલ્લા કેટલાક દિવસથી સચિન કડી મોહલ્લા ખાતે રહેતો સ્કૂલ વાનનો ડ્રાઈવર સુભાષ નિંબા પાવર તેને ઘરેથી લેવા માટે વહેલો પહોંચી જતો હતો અને રસ્તામાં ચા પીવડાવતો હતો. મંગળવારે સવારે પણ તે વહેલો પહોંચી ગયો અને વિદ્યાર્થિનીને વાનમાં બેસાડી રસ્તામાં ચા પીવડાવી. ચામાં કેફી પદાર્થ હોવાથી વિદ્યાર્થીની અર્ધ બેભાન જેવી થતાં સ્કૂલ વાનના ડ્રાઈવર સુભાષે વિદ્યાર્થિનીનો હાથ પકડી લીધો હતો અને શારીરિક છેડછાડ કરી હતી. સ્કૂલ વાન ડ્રાઈવરની હરકત પામી જતા વિદ્યાર્થીની વાનમાં ઉતરી ગઈ અને નજીકમાં રહેતી ફ્રેન્ડના પિતાને આ વાતની જાણ કરી. ફ્રેન્ડના પિતાએ વિદ્યાર્થીનીના ઘરે જાણ કરી. આખરે વિદ્યાર્થીનીના પિતાએ school Van ડ્રાઈવર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તેની સામે પોસ્કો એક્ટ હેઠળનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી. Bureau report.